રાધનપુર આંગણવાડી કાર્યકરો, asha worker બહેનોની માંગણીઓનો ઉકેલ ન આવતા આંગણવાડી બહેનોમાં આક્રોશ ફાટી નીકળ્યો. અગાઉ રજૂ કરેલ આવેદનપત્રમાં આંગણવાડી બહેનો દ્વારા નવ મહત્વપૂર્ણ પ્રશ્ન સરકાર સમક્ષ ઉઠાવવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી એક પણ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. આથી આજે રાધનપુર આઈસીડીએસ કચેરી ખાતે આંગણવાડી બહેનોએ સરકાર દ્વારા આપવામાં આવેલા સિમ કાર્ડ પરત મૂકી પોતાનો આક્રોશ પ્રદર્શિત કર્યો. બહેનો કચેરી પહોંચ્યા ત્યારે સીડીપીઓ સહિતના અધિકારીઓ હાજર ન હતા, જે કારણે રોષ વધુ ભભૂકી ઉઠ્યો હતો. છેલ્લા સમયગાળામાં આંગણવાડીમાં અનેક કૌભાંડો સામે આવ્યા છે. બાંધકામમાં ગેરરીતિ હોય કે સરકારી લાઇટ બિલની કોન્ટ્રાક્ટરો દ્વારા ચોરી થતી હોય કે પછી ભરતી કૌભાંડ, આઈસીડીએસ કૌભાંડમાં લઈ રાધનપુર આઈસીડીએસ ચર્ચામાં રહ્યું છે. ત્યારે આજ રોજ આંગણવાડી વ્યવસ્થા સામે બહેનોના ગંભીર આક્ષેપ છે. કર્મચારીઓને યોગ્ય પગાર મળતો નથી અને પાયાની સુવિધાઓની પણ ભારે અછત છે. હવે બહેનો દ્વારા એલાન કરવામાં આવ્યું છે કે 10 નવેમ્બરે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભવ્ય આક્રોશ રેલી યોજાશે, જેમાં 1.5 લાખથી વધુ આંગણવાડી કાર્યકર અને asha worker બહેનો જોડાશે. જો સરકાર માંગણીઓ સ્વીકારશે નહીં તો નવેમ્બર મહિનામાં રાજ્યભરની તમામ આંગણવાડીઓ પર તાળા મારી બહેનો આંદોલનને વધુ ઉગ્ર બનાવશે. હવે આવનાર સમય જ બતાવશે કે આંગણવાડી બહેનોની નવ માંગણીઓ પર સરકારશ્રી કઈ રીતે પ્રતિસાદ આપે છે, શું માંગણીનો ઉકેલ આવશે કે પછી નવેમ્બરમાં રાજ્યભરની તમામ આંગણવાડીઓ પર તાળા બંધ થશે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
અમે લોકો અહીંયા આઈસીડીએસ ઓફિસ રાધનપુરમાં આવ્યા છીએ. અમારે જે આંગણવાડીના મોબાઈલો આપ્યા નથી, લાંબા ટાઈમથી ખાલી સિમ કાર્ડ જ આપ્યા છે અને જે સિમ કાર્ડ અમારા પર્સનલ મોબાઈલમાં અમે આજ સુધી કામગીરી કરતા હતા, પણ સરકારશ્રીએ હજુ પણ અમને આજે આપીએ, કાલે આપીએ એમ વાયદા જ બતાવ્યા છે મૌખિક, અને હજુ સુધી મોબાઈલ આપ્યા નથી. એટલા માટે અમે આ પગલું લેવું પડ્યું છે કે આજ રોજ અમે આ તમામે તમામ બહેનો સિમ કાર્ડ ઓફિસમાં જમા કરાવવા માટે આવ્યા છીએ. બરાબર, અમે સિમ કાર્ડ જમા કરાવવા માટે તો આવ્યા છીએ, પણ સીડીપીઓ બેન તો હાજર નથી અને જે તે સુપરવાઇઝરો અને જે ક્લાર્કને જે બધા છે એ કોઈ પણ ઓફિસમાં હાજર નથી. મતલબ ઓફિસમાં છે પણ પોતે જાહેરમાં અમારી સામે આવતા નથી. એમને કહે છે કે અમે નહીં સ્વીકારીએ, નહીં લઈએ. પરંતુ અમે અત્યારે જે બોક્સમાં અમારા છ સેજા છે, છ એ છ સેજાના સિમ કાર્ડ કેન્દ્રના નોમ લખી, સિમ કાર્ડ ઉપર મોબાઈલ નંબર લખી, બહેનોના નોમ લખી, કમ્પ્લીટ કરી અને છ એ છ સિમ કાર્ડના એક ડબ્બાના બોક્સમાં ભરી અને એમના ટેબલ ઉપર મૂકેલ છે. હું એમ કહેવા માગું છું કે જો આટલું બધું અમે આઈસીડીએસના પાયાના કાર્યકર છીએ, આટલી બધી મહેનત કરતા હોઈએ તો પણ અમને આ લોકો સાથ સહકાર આપતા નથી, એવું જ કહેવામાં આજે અમને જે આ વર્તન મળ્યું એના ઉપર અમને આવો પ્રભાવ પડ્યો એવું લાગ્યું, બરાબર. કેમ કે આટલી બધી મહેનત કરવા છતાં જો કોઈ પણ સુપરવાઇઝર કે કોઈ પણ ક્લાર્ક કે કોઈ પણ સીડીપીઓ અમારું કંઈ પણ સાંભળવા તૈયાર ના હોય તો ખરેખર આ શરમજનક વાત હોય એવું મને લાગે છે. એટલે ના છૂટકે મારે એમના વિરુદ્ધમાં જઈ અને ટેબલ ઉપર સિમ કાર્ડનું બોક્સ મૂકીને આવ્યા છીએ, બરોબર. એમનું કહેવું એવું છે કે સિમ કાર્ડ ખોવાશે એમની જવાબદારી આંગણવાડી વર્કરની રહેશે. પણ હું એવું કહેવા માગું છું કે જો આઈસીડીએસનો આટલી બધી ઓફિસમાં આટલો બધો સામાન અને એમની એક પેન કે એમની એક પેન્સિલ પણ ના ખોવાતી હોય તો આટલા બધા સિમ કાર્ડ કેવી રીતે ખોવાય? આ તમામે જવાબદારી એ જે તે ઓફિસના જે તેને લાગતા વળગતા કર્મચારીઓની રહેશે. અમે આજે જે સિમ કાર્ડ જમા કરાવવા માટે આવ્યા છીએ, બરોબર, એ સિમ કાર્ડની પ્રોસેસ પૂરી કરી અંદર મૂકી આવ્યા છીએ. કેમ કે એ લોકો સ્વીકાર્યા નથી, પરંતુ અમે એમને મૂકીને આવ્યા છીએ. હવે જવાબદારી એમની રહેશે એ રીતે મૂકીને અમે બહાર નીકળ્યા છીએ. મારું નામ વાઘેલા રેખાબેન છે. હું આંગણવાડી કર્મચારી મહાસંઘના અમદાવાદમાં વિભાગ પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું. આ અગાઉ પણ અમે વારંવાર સરકારની સાથે બેઠકો કરેલી છે કે 4 તારીખના અમે રેલી પણ કરી હતી, મોટી સંખ્યામાં બહેનો ભેગી પણ થઈ હતી. મોબાઈલના અન્ય ઘણા બધા 8-9 પ્રશ્નો હતા, પરંતુ એક પણ પ્રશ્ન સોલ્વ થયો નથી. આ અત્યારે સોલ્વ ન થવાના કારણે, મોબાઈલ ન મળવાના કારણે અમારે આ પગલું આજે ભરવું પડ્યું છે. આ અગાઉ આ આવતી 10 તારીખે, 10 નવેમ્બરના રિવરફ્રન્ટ અમદાવાદમાં અમારી આક્રોશભરી રેલી છે. ત્યાં 1 લાખથી 1.5 લાખ માણસો ભેગા થવાના છે, જેમાં તમામ બહેનો આવશે, આંગણવાડી વર્કર છે, આશા વર્કરો છે, એટલે તમામ મજદૂર સંઘના જે કે યુનિયન સાથે જોડાયેલા છે જે સંગઠનો, એ તમામે તમામ ત્યાં જોડાવાના છીએ. આજે અમે સિમ કાર્ડ જમા કરાવ્યા છે અને હવે આ નવેમ્બરની 10 તારીખે અમે કેન્દ્રો બંધ કરી આંગણવાડી કાર્યકર વર્કર બંને અમે લોક મારી અને અમે રેલીમાં જોડાવાના છીએ.
ઓકે.